દલિત સમાજના એક પરિવારના ઘરે લગ્ન પ્રસંગ હતો અને તે જ સમયે અસામાજિક તત્વો છે તે વિક્ષેપ ઊભો કરે છે. એક મહિલા સહિત ત્રણ વ્યક્તિઓ ઘાયલ થાય છે, તેમને હોસ્પિટલ લઈ જવામાં આવે છે. ક્યાંનો છે મામલો અને શું છે ઘટના તે મુદ્દે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News, હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં અનેક જગ્યા પર સમયાંતરે દલિત છે તે પરિવારો પર અત્યાચાર થતા હોય છે અને કેટલાક દબંગો આ દલિતોની હત્યા પણ કરી દેતા હોય છે. આવા અવાજ અનેકવાર વિપક્ષના ધારાસભ્ય કહો કે નેતા કહો, જે પોતે દલિત છે તે ઉઠાવી ચૂક્યા છે. તેમ છતાં રાજ્ય સરકાર અને આ પોલીસ અધિકારીઓના પેટનું પાણી નથી હલી રહ્યું તેવા પણ આરોપ આ નેતાઓ સમયાંતરે લગાવ્યા છે. અમદાવાદના જે દસક્રોઈ તાલુકો છે તેના ભાટ ગામમાં એક ઘટના સામે આવી છે, જેમાં એક દલિત પરિવાર છે તેના ઘર પર લગ્ન પ્રસંગ હતો અને તે જ સમયે તે જ ગામના અસામાજિક તત્વો હુમલો કરે છે, વિક્ષેપ ઊભો કરે છે. મામલો ખૂબ ગરમા ગરમી ભર્યો પણ ઊભો થાય છે. સૌથી પહેલા આ ઘટનાને લઈને જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે તે આપ જોઈ શકો છો. આમ કહેવામાં આવે છે કે દલિત પરિવાર છે તેમના ઘરે લગ્ન પ્રસંગ હતો અને તે જ સમયે તેમના જ ગામમાં રહેલા અસામાજિક તત્વો તેમાં વિક્ષેપ ઊભો કરે છે. મારામારી જેવી ઘટના પણ બને છે અને તેમાં એક મહિલા છે તે પોતે ઈજાગ્રસ્ત થાય છે, તેમને ધોળકા હોસ્પિટલ લઈ જવામાં આવે છે. જ્યારે અન્ય બે વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા છે તેઓને અમદાવાદના એસવીપી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે. આ મામલે ગામમાં પોલીસનો કાફલો પણ ખડકી દેવામાં આવ્યો છે, પરંતુ કોંગ્રેસના જ જે દલિત સમુદાયના નેતા છે હિતેન્દ્ર પીઠડિયા તે સતત અવાજ ઉઠાવતા અને આરોપ લગાવતા કહે છે કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને આ સરકારના રાજમાં સતત દલિતો પર અત્યાચાર પણ થઈ રહ્યા છે. એક દલિત પરિવારના ઘરે જે પ્રકારે લગ્ન પ્રસંગ હતો અને તે દરમિયાન તેમના પર જે હુમલો થઈ રહ્યો છે તે હુમલાને તે કાયરતા પૂર્ણ ગણાવી રહ્યા છે અને રાજ્ય સરકાર પર તે આરોપ પણ લગાવી રહ્યા છે. પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.